સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે BJP મહિલા મોરચા દ્વારા વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARAના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સાંસદ રંજનબેન ભટ્ટ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય શાહ, પ્રદેશ મહિલા મોરચા મંત્રી સીમાબેન મોહિલે વોકેથોનના અવસરે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ કોલેજની બારસો જેટલી બહેનો વોકેથોન રેલીમાં જોડાઈ હતી. વોકેથોનનો પ્રારંભ બદામડી બાગ અગ્નિશમન કેન્દ્રથી થયો હતો. વોકેથોન સુસાગર પદ્માવતી શોપિંગ સેન્ટર વિસ્તારથી થઈ ગાંધીનગર ગૃહ ખાતે પૂર્ણ થઈ હતી.
બારમી જાન્યુઆરી આજે સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ છે. આજના દિવસે GUJARATના યશસ્વી અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબના માર્ગદર્શન નીચે સમગ્ર GUJARATના દરેકે દરેક શહેર અને જિલ્લામાં અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષની ઉંમરની યુવતીઓના વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વામી વિવેકાનંદજીની અહીંયાથી શરૂઆત કરી અને મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુએ પૂર્ણ થવાનું છે. સ્વામી વિવેકાનંદના આદર્શો લોકો સુધી પહોંચે, યુવાનોમાં ખાસ એ વાત પહોંચે એના માટે આ એક સુંદર મજાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે મહિલા મોરચાની એમાં સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું.
સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ, સ્વામી વિવેકાનંદજીને વંદન અને નમન સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. આજે યુવા રાષ્ટ્રીય દિવસ તરીકે પણ મનાવવામાં આવી રહ્યો છે. સ્વામી વિવેકાનંદજીએ જાગો, ઉઠો અને ધ્યેય પ્રાપ્તિ માટે મંડ્યા રહો, આ એક સૂત્ર આપણને આપ્યું છે. અને તમે વિચારો કે ઉઠો, ઉંમર કોઈ પણ હોય, ઉઠવું જોઈએ, જાગવું જોઈએ અને કોઈક નક્કી ધ્યેય કરવો જોઈએ અને એ ધ્યેય સાથે આપણા રાષ્ટ્ર માટે આપણે આપણું સમર્પણ કરવું જોઈએ. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી એ એ સંકલ્પ સાથે આગળ દેશનું નેતૃત્વ કરી રહ્યા છે. દેશને એક વિશ્વની આગવી હરોળમાં મૂકવાનું કામ કર્યું છે. આજનો યુવાનો દિવસ પણ ઘોષિત કરવામાં આવ્યો છે. આજે ભારતીય જનતા પાર્ટી તરફથી દીકરીઓની, યુવતીઓની યુવા મેરેથોનનું આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ એક જ મેસેજ છે, આવો ને આપણે બધા જ આપણને મળતો સમય આપણા રાષ્ટ્ર માટે, આપણા GUJARAT માટે, આપણા VADODARA માટે, આપણી સોસાયટી માટે આપણે સૌ આપીએ અને આપણે બધા નક્કી કરશું ને ચોક્કસ VADODARAને જે ઊંચાઈએ પહોંચાડવું હોય ને તો એ ઊંચાઈએ આપણે પહોંચી શકશું. મિત્રો, જ્યાં સુધી જનભાગીદારી લોકો ન હોય ત્યાં સુધી કોઈ પણ જગ્યાનો વિકાસ નથી થતો અને એટલે જ સ્વામી વિવેકાનંદજીએ આપેલા સૂત્ર સાથે, એમના વિચારો સાથે આવો મિત્રો, આપણે સૌ આપણા VADODARAના વિકાસની અંદર પણ આપણું સૌનું યોગદાન આપીને કંઈક સંકલ્પ સાથે, મારી સોસાયટી ચોખ્ખી કરવી છે, મારું વોર્ડ ચોખ્ખો કરવો છે, ત્યાં ગંદકી નથી થવા દેવી, પ્લાસ્ટિક મુક્ત કરવું છે, કોઈ પણ સંકલ્પ કરીએ મિત્રો, હું એવું માનું છું VADODARA સંસ્કારી નગરી વિકસિતમાં આગળ આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.